ગુજરાતમાં નકલી અધિકારીઓ નકલી દવાઓ નકલી વસ્તુઓ અને હવે નકલી ડોક્યુમેન્ટનો રાફડો ફાટ્યો ખેડા નગરપાલિકામાં આકારણીનું મસ્ત મોટું કૌભાંડ ખેડા નગરપાલિકા વિસ્તારમાં ખેડા શાંતિનગર રોડ ઉપર આવેલ સરકારી જગ્યાની ખોટી આકારણી કરીને પૈસા લેતા ભોગ બનનાર વ્યક્તિએ છેડા પાલિકાના કર્મચારી સામે ખેડા પોલીસ સ્ટેશન અને ખેડા નગરપાલિકામાં અરજી આપવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે ખેડા નગરપાલિકાના સહી સિક્કાવાળી આકારણી પાલિકામાંથી શું કરવામાં આવી હતી જ્યારે અરજદાર વેરો ભરવા માટે નગરપાલિકામાં ગયા ત્યારે ખબર પડી કે ઓનલાઈન બતાવતી નથી જેથી ભોગ બનનાર વ્યક્તિને લાગેલ અમારી સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું હતું જે તે ભોગ બનનાર વ્યક્તિ અરજદારોએ ખેડા પોલીસ સ્ટેશનમાં ખેડા પાલિકામાં ફરજ બજાવતા કર્મચારી સામે અરજી આપી કાર્યવાહી કરવાની માંગણી કરી છે ખેડા નગરપાલિકા વિસ્તારમાં સરકારી જગ્યા પર અરજદારને વીજ મીટર લેવા માટે આકારણીની જરૂર હતી જેથી નાણાકીય વ્યવહાર કરતા રેકર્ડ પર ના હોય તેવા પૈસા લઈ આકારણી કરી આપવું હોવાના આક્ષેપ સાથે ખેડા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે હવે જોવાનું રહ્યું કે પોલીસ તપાસમાં શું સામે આવે છે અને કોની સામે કેવા પગલાં લેવામાં આવે છે વેરા વિભાગનો ક્લાર્ક મળતિયા દ્વારા નાણા લઈ ખોટી આકારણી પત્ર કાઢી આપતો હોવાની અરજીથી હડકમ કોઈની પણ સહે કે શરમ રાખ્યા વિના પોલીસ તટસ્થ તપાસ કરે તેવી શહેરીજનોની માંગણી બોલો શું નામ છે તમારું સોયબભાઈ સિકંદરભાઈ વારા શું તમે કંઈ ખેડા પોલીસ સ્ટેશનમાં કોઈ આકાણીને લઈને અરજી આપી છે એ શું વિગત છે અને અરજી આપવાનું કારણ શું છે મારી કારણ એ છે કે મેં વીસ વર્ષથી આ જગ્યાએ હું ધંધો કરું છું અને મેં આકાણી માટે મીટર લેવા માટે આકાણી લીધેલી હવે એ આકાણી છે ને અત્યારે ખોટી છે એ વીસ વર્ષથી મારી આકાણી જે આલવાની હતી એ લોકોએ મારી જોડે ફ્રોડ કર્યું પચાસ હજાર રૂપિયા લઈને એ પ્રિયસ રાણા જે અંદર નગરપાલિકામાં છે એમણે વાયા વાયા મારી જોડે આવીને મારી જોડે પચાસ હજાર રૂપિયા લઈને આકાણી લઈને આલીને ખોટી આકાણી આપીને ચોપડે ચડી નહીં અને એ રીતે ફ્રોડ કરેલું છે પ્રિયસ રાણા તમને કેવી રીતે ખબર પડી કે આકારણી મને ફ્રોડ આપી છે તમને ખબર પડી મને ત્રણ મહિના પછી ખબર પડી કે હું વેરો ભરવા ગયો નગરપાલિકામાં તો મારો વેરો કોઈ લીધો નહીં અને પ્રિયસ રાણા જાતે એમણે વેરો મારી જોડે લીધો નહીં મને ત્રણ મહિના સુધી ગોરઘોર ફેર્યો ત્યાં પ્રિયસ રાણા જાતે ત્રણ મહિના સુધી ગોરઘોર ફેર્યો આ કોમ્પ્યુટર પર કે એન્ટ્રી છે જ નહીં આ આકાણીની કોઈ એન્ટ્રી અંદર બોલતી છે નહીં તમે કેટલા પૈસા આપ્યા આ લેવા માંગો છો 50000 રૂપિયા આપ્યા છે એટલે કે રોકડા આપેલા કે Google Pay કર્યા છે મે બરાબર છે તો આના સિવાય બીજા કોઈ લોકો જોડે આવું ખેડામાં આવા તો ખેડામાં બધા બહુ છે પણ એ હજુ સામે આવતા નથી બરાબર છે તો હવે તમે પોલીસ સ્ટેશનમાં અરજી આપીને તમે શું મતલબ કે એની પાછળ શું મારા પૈસા જે મેં મહેનત કરીને જે કમાઈને ભેગા કરેલા એ મારા પૈસા પાછા લેવા માટે હું આ મહેનત કરી રહ્યો છું